મુસ્લિમોના પવિત્ર રમજાન માસની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. એક માસ સુધી રોઝા રાખી અલ્લાહની ઇબાદત કર્યા બાદ ઉત્સાહ સાથે રમજાન ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આમોદ શહેર અને તાલુકામાં ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા અને શહેરની મસ્જિદોમાં ઈદની નમાજનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરી અલ્લાહની બંદગી ગુજારી હતી અને એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં ઈદના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય અને દેશમાં શાંતિ જળવાઈ રહે અને દેશ ઉત્તમ પ્રગતિ કરે તેવી મુસ્લિમ આગેવાનો દ્વારા અલ્લાહ તાલાને બંદગી ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અલમાસ બાદશાહ, T P N channel, Amod.
Rahman Rahim. अस्सलातु वस्सलामु अलैका या रसूलल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। अल्हम्दुलिल्लाह, आज ईद उल फितर का दिन था। यहाँ पर सब मुस्लिम कौम जमा हुई और जुमा मस्जिद के अंदर सब ने साथ में मिलकर नमाज ईद अदा फरमाई। उसके बाद एक दूसरे को मुबारकबादी पेश की और पूरे वतन के लिए, पूरे देश के लिए, देश में अमन कायम हो उसके लिए दुआ की गई और तमाम मुसलमानों के लिए दुआ की गई और देश में अमन सलामत रहे उसके लिए भी दुआ की गई। अस्सलाम वालेकुम।